ગુજરાતીઓને કાતિલ ઠંડી માટે જોવી પડશે રાહ. જાન્યુઆરીથી હાડ થીજાવતી ઠંડી પડશે. રાજ્યમાં ધીમા પગલે ઠંડીનું આક્રમણ વધી રહ્યું છે, પણ હજુ સવાર અને રાતે જે ઠંડી પડી રહી છે, આખો દિવસ ઠંડોકાર નથી જઈ રહ્યો. ડિસેમ્બર મહિનો પૂર્ણ થવા આવ્યો છતાં જોઈએ એવી ઠંડી નથી પડી, જેને કારણે લોકો કાતિલ ઠંડીની રાહ જોઈ રહ્યા છે. પરંતુ હજુ ગુજરાતવાસીઓને કાતિલ ઠંડી માટે રાહ જોવી પડશે. હવામાન વિભાગ અનુસાર રાજ્યમાં 4 દિવસ બાદ ઠંડીમાં વધારો થશે. હાલ સમગ્ર રાજ્યમાં ટેમ્પરેચર સામાન્ય છે. આગામી 4 દિવસ વાતાવરણ સૂકું રહેશે. 22 તારીખ બાદ તાપમાન 2થી 3 ડિગ્રી વધી શકે છે. આમ કાતિલ ઠંડી માટે ગુજરાતીઓએ રાહ જોવી પડશે. 22 તારીખ બાદ તાપમાન 2થી 3 ડિગ્રી વધી શકે. હાલ ahmedabadમાં 15.5 ડિગ્રી તાપમાન નોંધાયું. gandhinagarમાં 13 ડિગ્રી તાપમાન નોંધાયું. નલિયામાં સૌથી ઓછું 11.2 ડિગ્રી તાપમાન. રાજ્યના 9 શહેરોમાં 15 ડિગ્રીથી નીચે પારો પહોંચ્યો. જમ્મુ કાશ્મીરમાં હિમવર્ષાને કારણે મોટાભાગના શહેરમાં વહેલી સવારે અને રાત્રે સુસવાટા મારતા પવનો ફૂંકાઈ રહ્યા છે. જમ્મુ કાશ્મીરમાં ભારે હિમવર્ષા થઈ રહી છે, ત્યારે ગુજરાતમાં પણ હવે ઠંડી વધે તેવી શક્યતાઓ છે. ઉત્તર પૂર્વીય પવનો ફૂંકાઈ રહ્યા છે. ગુજરાતમાં ઠંડીનો ચમકારો વધ્યો છે, તો પાડોશી રાજ્ય રાજસ્થાનમાં પ્રવાસન સ્થળ માઉન્ટ આબુમાં પણ ઠંડીનો પારો ગગડ્યો છે. હિલ સ્ટેશન માઉન્ટમાં છેલ્લા 5 દિવસમાં રાત્રે પારો 1 ડિગ્રી સુધી રહ્યો છે, તો દિવસે તાપમાન 19 ડિગ્રી સુધી નોંધાઈ રહ્યું છે. હિલ સ્ટેશનમાં ઠંડીના કારણે પ્રવાસીઓ પણ આનંદ ઉઠાવી રહ્યા છે.